પોલીસની મિલીભગતથી દેશી દારૂનું વેચાણ થતું હોવાનો ભાજપના નેતાનો આક્ષેપ. Liliyaમાં દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ ચાલુ છે. Liliyaની નાવલી બજારમાં દેશી દારૂ વેચાતા શખ્સને ભાજપના નેતાએ પકડ્યો હતો. દેશી દારૂ વેચાતા શખ્સને અન્ય યુવકને દારૂની થેલી આપી ભગાડી દીધો હતો. ભાજપના નેતા વિપુલ દુધાતે રંગે હાથ પકડેલ દેશી દારૂનો ધંધાર્થી ફરાર થઈ ગયો હતો. પોલીસની મિલીભગતથી દેશી દારૂનું વેચાણ થતું હોવાનો ભાજપના નેતાએ આક્ષેપ કર્યો હતો. દારૂના દૂષણને ડામવા અગાઉ પણ વિપુલ દુધાતે બુટલેગરોને પકડ્યા છે. દેશી દારૂ વેચાણના ફોટો વિડીયો સોશિયલ મીડિયામાં વિપુલ દુધાતે વાયરલ કર્યા છે. દારૂ વેચાણ કરી મુખ્યમંત્રીને બદનામ કરવાનું કાવતરું ભાજપના નેતા વિપુલ દુધાતે ગણાવ્યું છે.
હું આજ રોજ મારા ગામ ક્રાકસથી liliya મારા કાર્યાલય પર આવવા નીકળે ત્યારે નાવલી બજારની અંદર મને લોકો દ્વારા દારૂનો વ્યસનનો ખૂબ ત્રાસ હોય અને બેન દીકરીઓને જે ખૂબ નડતરરૂપ હોય તેના બાબતે રજૂઆત કરેલ, જે અનુસંધાને મેં liliya નાવલીની અંદર એક રેડ કરેલ, જેમાં ઈસમાં થેલો લઈને બેઠેલો હોય છે, તેમાં દારૂ હોય છે. જે મેં દારૂનો એને પૂછતા તે થેલો એ અન્ય ઈસમને આપીને ઈસમને ભગાડી મૂકે છે અને ત્યાંથી નાસી જાય છે. અને આ બાબતે અગાઉ પણ મેં રજૂઆતો કરેલી છે કે Liliyaની અંદર દારૂનું ખૂબ ખુલ્લેઆમ વેચાણ થાય છે, પરંતુ આ બધી બાબતોની અંદર જ્યાં પોલીસની મિલીભગત હોય, એલસીબી પોલીસની મિલીભગત હોય, તમામ લોકો એકાબીજાના સંકલનથી અને આ હપ્તા સિસ્ટમથી દારૂનું વેચાણ થતું હોય ત્યારે જ આ બધું શક્ય બને. એટલે આ ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ જે પટેલની સરકાર છે અને દારૂ જે પ્રતિબંધિત વસ્તુ છે તેને વેચાણ કરાવી અને સરકારને બદનામ કરવાનું મોટું ષડયંત્ર ચલાવી રહ્યા છે.